નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આવી ગયા છે આપણી વાડીએ અને તમે જોઈ શકો કે આપણે તુવેર અને સોયાબીનનું વાવેતર કરેલું છે. તો અત્યારે તમે સોયાબીન તમે જોઈ શકો કે હવે પાકવા ઉપર આવી ગયા છે અને દસક દિવસમાં પાકી જાય એમ છે. અને બીજું ખેડૂત મિત્રો, આજે તારીખ છે અગિયાર તારીખ, અગિયાર સપ્ટેમ્બર, અને આને આપણે વાવેતર કર્યું હતું વીસ જૂનનું, એટલે આવતી વીસ તારીખ, એટલે આપણે માનો દસ દિવસ પછી આપણે નેવું દિવસના સોયાબીન થાય. અને તમે તુવેર જોઈ શકો કે વહેલું પાકતી ખેડૂત મિત્રો સોયાબીન હોય ને એટલે તુવેરમાં કોઈ આડઅસર ન કરે. તમે જોઈ શકો અત્યારે તુવેર ફર્સ્ટ ક્લાસ છે. તુવેર એંસી દિવસની થઈ, અત્યારે સોયાબીન એંસી દિવસના થયા. તો આપણે દસક દિવસ જ પાકવાના લેશે. તો ખેડૂત મિત્રો, આ છે આપણે લોખંડી એકસો અગિયાર જે સોયાબીન આપણે નામ આપતા એ જ છે. અને વહેલી પાકતી હોવાથી કે તુવેર આંતરપાક જે ખેડૂત મિત્રોને કરવો હોય એના માટે બેસ્ટ વેરાયટી છે. તો આ વર્ષે આપણે ગયા વર્ષે પણ આપણે આ જ સોયાબીન અને તુવેર હતી, આ આ વર્ષે પણ એ જ છે. અને બીજું કે આજુબાજુમાં બીજા સોયાબીન રહે તો હજી માનો મોડા પાક છે, જે મહિનો ઉપર લઈ લે છે. અને આ દસ દિવસ એટલે કે બધા કરતાં વહેલા પાકી જશે. અને અત્યારે ખેડૂત મિત્ર કેવું ફ્લાવરિંગ છે, તો ચાલો તમને હું ફ્રન્ટ કેમેરો કરી અને બતાવું કે કઈ ટાઈપનું અત્યારે ફ્લાવરિંગ છે. કારણ કે હવે તો શું છે ખેડૂત મિત્રો, પાકવા આવ્યા છે એટલે પાંદડા પાંદડા આવે તો તમે જોઈ શકો પીળા થવા માંડ્યા છે. તો દસક દિવસ પછી એ પાકશે. અંદાજ એવો છે કે દસ દિવસ લે કે કદાચ બાર દિવસ લે. પાંદડા તમે જોઈ શકો. તો ખેડૂત મિત્ર તમે જોઈ શકો ફ્લાવરિંગમાં તો ઘણી ખરી ખેડૂત મિત્રમાં તમે જુઓ ને તો ચાર દાણાની શીંગુઆમાં ઘણી જોવા મળે, તમે જોઈ શકો. ત્રણ દાણા અને ચાર દાણા, ચાર દાણાની શીંગું ખેડૂત મિત્રો આમ ગણો ને તો ત્રીસ ટકા જેવી છે, જોઈ શકો. આનું ઉત્પાદન ખેડૂત મિત્રો બીજે સોયાબીન હોય ને એમની હારે જ રહે, એની કરતાં કંઈકનું સોયાબીનનું ઉત્પાદન પણ વધી જાય છે. અને તમે જોઈ શકો વહેલું પાકી પણ જાય છે, જેથી કરી અને ખેડૂત મિત્રોને કે મોડી લેટ વાવણી થઈ ગઈ હોય અથવા આપણે વહેલી જમીન ખાલી કરી અને કંઈ વાવેતર કરવું હોય તો ખેડૂત મિત્રો આનું તમે કરી શકે. એ ટાઈપનું અત્યારે તમે જોઈ શકો છે, તમે જોઈ શકો ફ્લાવરિંગ. આમાં ઘણી ખેડૂત મિત્રો તમે જુઓ તો ચાર દાણાની શીંગું ઘણી ખરી છે, જોઈ શકો.